ઇન્ટરવ્યૂ મારું ફર્સ્ટ છે એમ કહી શકું અને મેં વિચાર્યું નહોતું કે હું રડવા સુધી આવી જઈશ આ ઇન્ટરવ્યૂમાં. બહુ જ મજા આવી સિને સાહિત્યમાં ઇન્ટરવ્યૂ આપીને, તેમજ પાર્થભાઈ સાથે કે જેમણે મને ક્વેશ્ચનો કરીને મને રડાવી દીધી. Thank you so much.
કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. આજે અત્યારે હું હાલોલ પાસે લકી સ્ટુડિયોમાં બેઠો છું. બહુ જૂનો સ્ટુડિયો છે અને હરસુખભાઈ પટેલની ફિલ્મ વિક્રમ ઠાકોર છે. મારી સાથે તમને જે દેખાય છે એ શ્વેતા સેન તેમાં અભિનેત્રી તરીકે છે. એ ફિલ્મનું શૂટિંગ આજે મુહૂર્ત શોટ છે અને શ્વેતાબેન પહેલી વખત આપણા સિનેમા સાહિત્યના મહેમાન બન્યા છે. આમ હું સેટ ઉપર, એટલે અમે સેટ ઉપર મળ્યા છીએ. સૌથી પહેલાં welcome તમને સિનેમા સાહિત્ય ઉપર.
Thank you.
સૌથી પહેલો પ્રશ્ન, હાલ ભેરું ગામડે જે ફિલ્મનું મુહૂર્ત છે, તો એ ફિલ્મ વિશે અને જેટલું કહી શકાય, કેમ કે હજી તો ફિલ્મનું શૂટિંગ શરૂ થયું છે, પણ એ કેરેક્ટર વિશે જેટલું તમે બેઝિક, જેટલી છૂટ હોય અને જેટલું કહી શકાય એટલું કહો.
હાલ ભેરું ગામડે શૂટનું આજથી અમે મુહૂર્ત કરીએ છીએ અને આ ફર્સ્ટ ફિલ્મ છે. મીન્સ ફર્સ્ટ ફિલ્મ કે મતલબ મૂવીનો પહેલો દિવસ છે. ફર્સ્ટ મૂવી તો નહીં કહી શકાય, કારણ કે આગળ મેં ત્રણ ચાર મૂવી કરી લીધી છે. વિક્રમ ઠાકોર સાથે આ ફિલ્મ છે અને એક ચુલબુલી ગામડાની છોકરી, મારા ઉપર વધારે મોસ્ટલી એવા કેરેક્ટર મીન્સ કે મને આપવામાં આવે છે કે ભાઈ, તમે ચુલબુલી છોકરીમાં જાઓ છો અને ગામડાની છોકરી બતાવી છે મને આમાં.
ઓકે ઓકે, તમે આ પહેલાં વિક્રમભાઈ સાથે જિંદગી જીવી લે એ નામની ફિલ્મ કરી છે, એટલે આ તમારી બીજી ફિલ્મ છે, રાઈટ?
યસ.
કે આમ? જી
ખેડૂત એક રક્ષક એ ફર્સ્ટ મૂવી છે વિક્રમ ઠાકોર સાથે અને જિંદગી જીવી લે સેકન્ડ અને આ થર્ડ.
જી, ઓકે, તો યસ, તો વિક્રમભાઈ સાથે કામ કરવાનો અનુભવ પહેલાં તો એ જણાવો.
હાલ ભેરું ગામડે.
પહેલી ફિલ્મથી એટલે આ ત્રીજી ફિલ્મમાં તમે સાથે છો.
ઓકે, જો કે જે જે સીન મીન્સ કે એટલો બધો અમારું સાથે આવ્યું નથી હજી સુધી જેટલી મૂવી કરી એમાં. મોસ્ટલી સોંગ પણ ઓછા હતા એવી રીતે, એટલે બહુ કામ વધારે નથી પ્રોપર મળ્યો ટાઈમ એમની સાથે, બટ બહુ મજા આવી.
ઓકે
બહુ સારા આર્ટિસ્ટ છે ને બહુ ફેમસ છે એમનું નામ. બાકી મસ્ત.
ઓકે, તમારી શરૂઆત વિશે જણાવો. તમારું આ ઇન્ડસ્ટ્રીમાં અભિનેત્રી, એઝ અ એક્ટર એક્ટ્રેસ બનવાનું કઈ રીતે થયું? તમારી શરૂઆત વિશે જણાવો, જેના વિશે મને લાગે છે મોટા ભાગના નહીં પણ કોઈને પણ ખ્યાલ નહીં હોય કદાચ.
યસ, ખ્યાલ નહીં હોય, સાચી વાત છે. ક્યાંથી શરૂઆત કરું?
As you wish.
Okay, ફિલ્મની શરૂઆત નાનપણથી હું ઘણા બધા નાના મોટા રોલ કરતી આવી છું અને ત્યાર પછી આલ્બમથી મેં શરૂઆત કરી અને એની પહેલાં મેં મોડલિંગ કર્યું હતું જ્યારે હું 12મામાં ભણતી હતી ત્યારે.
Okay
12મામાં ભણતી હતી ત્યારથી મેં મોડલિંગ સ્ટાર્ટ કર્યું અને ત્યારબાદ મને ગુજરાતી આલ્બમ સોંગની ઓફર આવી અને એ આલ્બમો દ્વારા પછી ધીરે ધીરે બધાના કોન્ટેક્ટ થતા ગયા અને મૂવીની ઓફર આવી, જેમાં મારે એક <clears throat> Krishna ભગવાનનું હતું, એ પણ વિક્રમ ઠાકોરજીનું જ મૂવી હતું.
okay
કોણ પારકા કોણ પોતાના, એ ફિલ્મની અંદર મેં એક કૃષ્ણ ભગવાનનું સોંગ હતું, એમાં રાધા તરીકે મીન્સ કે અંદર ડાન્સ વાન્સ હતું, ટાઇટલ સોંગ હતું જેનાથી મુહૂર્ત હતું.
યસ.
તો એ સોંગ કર્યા બાદ મને ખેડૂત ફિલ્મની ઓફર આવી અને ખેડૂત ફિલ્મ કરી મેં.
પેલું આલ્બમ જે તમે કહ્યું કે ઓફર આવી, એ આલ્બમ કયું આલ્બમ સોંગ હતું?
ફર્સ્ટ મારું આલ્બમ એઝ અ લીડ કેરેક્ટરમાં લાગો જબરા, જેના સિંગર હતા વિજય સુવાડા અને એમાં આર્ટિસ્ટ હતા યુવરાજ સુવાડા.
ઓકે.
યસ.
અને તમારું ગામ કયું, તમે ક્યાં મોટા થયા?
ઓકે, હું સુરતની છું બેઝિકલી, બાકી ફાધર બારડોલીથી છે અને મધર વડોદરા સાઈડ.
ઓકે. અને નાનપણથી જ તમને અભિનય ક્ષેત્રમાં જવું હતું, એટલે કે તમે પ્લેઝ કોલેજ દરમિયાન નાટકો કર્યા હતા કે એવું કશું ખરું?
ના, મેં નાટકો નથી કર્યા, પણ સ્કૂલ દરમિયાન ડાન્સ પરફોર્મન્સ અને જે પણ એક્ટિવિટીઝ હોય સ્કૂલમાં, બાકી બધી પ્રવૃત્તિઓ ભણવા સિવાય, જો કે ભણવામાં પણ સારું હતું, પણ બાકી બધી એક્ટિવિટીઝમાં હું હંમેશા ઉપર હોઉં ને એમાં ડાન્સમાં સૌથી વધારે. અને બચપનથી મારું આ જ ડ્રીમ હતું કે આ જ લાઇનમાં આગળ વધવું છે અને એમાં જ હું વર્ક કરી રહી છું અત્યારે.
ઓકે. અભિનય ક્ષેત્રે આવવાનું જ્યારે તમે નક્કી કર્યું કે આમાં તમે જશો, મોડેલિંગ કરતા હતા, ત્યારે પરિવારનો કેવો રિસ્પોન્સ હતો?
મારા પરિવારનો ફૂલ સપોર્ટ છે પહેલેથી જ અને અત્યાર સુધી, એટલે એ બાબતમાં મને બહુ સારું છે કે મારા મમ્મી પપ્પા અને મારા પપ્પાનો જ શોખ છે મીન્સ કે હું આ ફિલ્ડની અંદર કામ કરું.
ઓકે.
એમને બહુ જ ઇન્ટરેસ્ટ હતો ફિલ્મ લાઇનમાં અને હું કરી રહી છું ફિલહાલ વર્ક, તો એમનો તો ફૂલ સપોર્ટ છે, કોઈ પ્રોબ્લેમ જ નથી.
ઓકે. તમારા જેટલા પણ ચાહકો છે, તમને આલ્બમમાં જોતા હોય, તમને ફિલ્મમાં જોતા હોય, તો એમના માટે તમારા મમ્મી અને પપ્પાનું નામ, આપણે એમને કારણે જ છીએ, રાઈટ? અને સપોર્ટ હતો, કેમ કે બહુ ઘણીવાર એવું પણ થતું હોય કે માતા પિતાનો શરૂઆતમાં સપોર્ટ ન હોય, એમ કે રાજી ન હોય અને પછી એ સ્વીકારે, પણ આમાં તો સપોર્ટ હતો, તો તમે એમના વિશે થોડી વાત કરો, એમના નામ લઈને.
યસ, ઓફકોર્સ. યસ, મારા મમ્મીનું નામ છે ગીતાબેન અને મારા ફાધરનું નામ છે હેમંતભાઈ Valand, ગીતાબેન Valand. મારા મમ્મી પપ્પાનો બચપનથી જ બહુ જ સપોર્ટ રહ્યો છે અને મારા ફાધર એટલે મીન્સ કે સલૂનનું વર્ક કરતા હતા પહેલાં, હમણાં હાલ નથી કરી રહ્યા, પણ સલૂન એમની બંધ રાખીને પણ મને લઈને દોડતા હતા કે ભાઈ નાનપણથી ઓડિશન છે, અહીંયા ડાન્સ કોમ્પિટિશન છે, તો ચાલો, ભલે ત્યાં એટલું બધું અમાઉન્ટ નહીં મળે, એટલું બધું કંઈ જ નહીં મળે, છતાં ત્યાં મને દુકાન બંધ રાખીને મારી જોડે આવતા હતા. તો એમના સપોર્ટથી જ મીન્સ કે મારા મમ્મી અને પપ્પા, મમ્મી જે ઘરમાં કામ કરીને સપોર્ટ કરી રહ્યા છે કે ઘર મેનેજ કરી રહ્યા છે, અને ફાધર એમની શોપ બંધ રાખીને પણ મને બધી જગ્યાએ લઈને આવતા હતા. તો એ રીતે એમનો બહુ જ સપોર્ટ રહ્યો છે. જો એ સપોર્ટ નહીં હતો તો કદાચ હું આ પોઝિશન પર હમણાં નહીં હતી.
રાઈટ. તો જે સ્ટ્રગલની જે વાત હોય, એ પપ્પાએ જે સ્ટ્રગલ કર્યું કદાચ, તો એની કારણે આપણને ઓછી કરવી પડે છે.
યસ. હા, કારણ કે મારા ફાધર છે ને મોસ્ટલી બધી જગ્યાએ આપણે જઈએ ને શૂટમાં, એટલે કંઈક પણ કોન્ટેક્ટ્સ, મીન્સ કે કોન્ટેક્ટથી જ આ ફિલ્ડમાં કામ થાય છે, તો બધી જગ્યાએ મારું કહેતા રહેતા હોય કે ભાઈ, મારી છોકરી આમ છે, મારી છોકરીના ફોટોઝ જો, મારી છોકરી આ વર્ક કર્યું છે, આ એટલે મારું પ્રમોશન તો એટલું કરતા હોય. તો એવી રીતે જ ધીરે ધીરે કોન્ટેક્ટ બનતા ગયા મારા. અને એ સલૂનનું કામ કરતાં કરતાં પણ મારા પપ્પા છે ને હેર કટિંગ કરતાં કરતાં પણ બધાને વાત કરતા હોય કે મારી છોકરી ડાન્સ બહુ સારો કરે છે, મારી છોકરી આમાં વર્ક કર્યું છે. આવી રીતે બચપનથી જે પણ નાનું મોટું કરતી હતી હું વર્ક એવી રીતે, તો ત્યાંથી પણ ઘણા બધા કોન્ટેક્ટ્સ થયા અને ધીરે ધીરે એ કોન્ટેક્ટ્સથી હું આગળ આવી.
તો અત્યારે તમે સરસ કામ કરો છો, તો અત્યારે હવે પપ્પા સાથે વાત થાય તો ત્યારે પપ્પા, હવે પપ્પાનું શું રિએક્શન છે, એમનું શું કહેવું છે તમને?
હા, એટલે સમજી નહીં.
અને જ્યારે હવે અત્યારે તમને સરસ ફિલ્મો મળી રહી છે, જે એમની એક ઈચ્છા હતી જે અત્યારે પૂરી થઈ રહી છે, અત્યારે તમે સરસ એક ફિલ્મ કરો છો, તો હવે એમનો શું રિસ્પોન્સ હોય છે હવે જ્યારે તે he is he happy, એ રાજી છે એમ?
યસ, એ ઘણા રાજી છે અને બહુ જ ખુશ છે મારા ફાધર. અને હજી પણ બધા, એટલે હવે તો મારા જે મીન્સ કે મારા પપ્પાની સાઈડ છે બધા પરિવારમાં, તો એ લોકો કહેતા હોય કે આ આપણા આ છોકરી છે ને એમના ફાધર આ, એવું થઈ ગયું છે હવે.
Right right
કારણ કે ઇન્સ્ટાગ્રામ પર મારા જે પપ્પાના ફેમિલીવાળા છે એ બધા લોકો જોતા હોય તો કે ભાઈ, આ આમની છોકરી, એટલે એવી રીતે ઓળખે છે હવે કે શ્વેતાના ફાધર છે આ.
right right right. તમે રાકેશ બારોટ સાથે પણ ગીત, આલ્બમ સોંગ કર્યું છે, તો એ અનુભવ કેવો રહ્યો રાકેશ બારોટ સાથે આલ્બમ સોંગમાં કામ કરવાનો?
યસ, મેં મોસ્ટલી વધારે પડતા આલ્બમ રાકેશ બારોટ સાથે જ કર્યા છે. જોકે શરૂઆત મારી વિજય સુવાળા છે એમનાથી થઈ હતી, મેં કીધું એમ ફર્સ્ટ, પણ રાકેશ બારોટ સાથે બહુ જ ટ્યુનિંગ સારું અને અમારી જોડી પણ લોકોને બહુ ગમે છે અને ઘણા બધા મેં આલ્બમ સોંગ કર્યા છે. એમનો નેચર પણ બહુ જ સરસ છે, તો કામ કરવાની વધારે મજા આવે.
રાઈટ. ખેડૂત એક રક્ષકના ડિરેક્ટર જીતુભાઈ હતા, જીતુ પંડ્યા, અને આમાં એ એઝ અ અભિનેતા તરીકે છે અને he is very popular as a Jitu Mangu, એમનું જે વિડીયોઝ આવે છે અને ડિરેક્ટર તરીકે પણ, અને બહુ મજાના માણસ છે.
યસ.
તમારો અનુભવ કેવો રહ્યો એમના સાથે, જીતુભાઈ સાથે કામ કરવાનો?
હમણાં હાલ જ હું જીતુભાઈને મળી ત્યારે મેં કીધું, સર, તમે ક્યારે ડિરેક્ટ કરી રહ્યા છો ફરીથી નવી ફિલ્મ? કારણ કે ખેડૂત ફિલ્મમાં એમણે જે ડિરેક્શન કર્યું છે ને, તો એ મતલબ બેસ્ટ હતું. મારી ફિલ્મ એઝ અ મતલબ ફિલ્મ તો મેં સેટલમેન્ટ કરીને પહેલાં શૂટ કરી હતી, જે ફર્સ્ટ મારી ફિલ્મ હતી, પણ રિલીઝ પહેલાં ખેડૂત થઈ ગઈ. તો ડિરેક્શનમાં જીતુ સર હતા, તો એમનો અનુભવ તો મને બહુ જ ગમ્યો અને ઝીણું ઝીણું જે વસ્તુ એ સમજાવતા હતા કે ભાઈ, આમ નહીં આમ. એટલે મને એવું જ છે કે એકદમ પ્રોપર તમે ડીપલી સમજાવો ને તો મને વધારે હું એમાં અંદર ઉતરી શકું. ઉપર ઉપર સમજાવે તો મજા નહીં આવે. તો એ બધું ઝીણા ઝીણા રિએક્શનને બધું જીતુ સર બહુ જ સારી રીતે સમજાવતા હતા અને એમની સાથે તો મજા પડી ગઈ.
તમે વાત કરી કે આમાં ચુલબુલી કેરેક્ટર છે તમારું, બહુ એક સ્વીટ જેવું હું સમજુ છું ત્યાં સુધી, તો તમને એવા કયા પાત્રો છે, એવા કયા શેડ્સ છે જે તમને હજુ નેક્સ્ટ કરવાની ઈચ્છા છે, તમને એવી ઈચ્છા છે કે મને આવું મળે તો સારું?
યસ, હા.
એમ તો મને છે ને ફિમેલ બેઝ પર મૂવી કરવી છે કે જેમાં હિરોઈન જ હીરો હોય.
Female centric.
હા, તો એવી મારી ઈચ્છા છે ને એકદમ રાઉડી ટાઈપનું કેરેક્ટર હોય તો પણ મને કરવાનું ગમે, કે હું મારું પરફોર્મ અંદર પ્રોપર બતાવી શકું, કે એક હોય ને હિરોઈન બી એકદમ રાઉડી ટાઈપ, એ ટાઈપનું એવું પસંદ છે મને.
Right. હમણાં જ આલિયા ભટ્ટનું શું નામ છે, જીગરા ફિલ્મનું એક હમણાં જ પોસ્ટર લોન્ચ થયું છે. એમાં Alia Bhatt as a lead છે, જે તમે કદાચ કહો છો એવું જ કશુંક છે. ઓકે, તમે ગુજરાતી ફિલ્મો જુઓ છો? તમારી ગમતી ફિલ્મો કઈ છે?
ફર્સ્ટ મૂવી તો મેં ગુજરાતી પેલું દેશ રે ગયા દાદા પરદેશ, એ બધી મૂવી જોઈ હતી આગળ.
ઓકે
ત્યાર પછી વચ્ચે એટલું નહોતી જોતી, પણ છેલ્લો દિવસ મૂવી આવી તો ત્યારથી જોવાનું શરૂ કર્યું છે.
ઓકે, દેશરે જોયા દાદા પરદેશ જોયા, હિતેન કુમારે બહુ સરસ કામ કર્યું છે.
યસ.
તમારા ગમતા કલાકાર કયા ગુજરાતી ફિલ્મોમાં, અભિનેતા અને અભિનેત્રી બંને? આ અઘરા નથી, આ બહુ નોર્મલ સવાલ છે. તમે બહુ ફટાફટ તમારી જર્ની બતાવી દીધી, કહી દીધી. તો મને આ કહો, તમારા ગમતા કલાકાર, અભિનેતા અને અભિનેત્રી, અત્યારે હાલ તમને જે વિચાર આવે કે આ મને ગમે છે, પેલું જે નામ આવે તે.
બધા જ કલાકારો સરસ છે, એવું કોઈ સ્પેશિયલ નથી મારા માઇન્ડમાં ગુજરાતીમાં કે ભાઈ મને આ બહુ ગમે એવું, એટલે મીન્સ એવું સ્પેશિયલ મેં એવું કંઈ વિચાર્યું જ નથી હજી સુધી કે ભાઈ હા, પણ હિતેન સર જે છે એમનું પરફોર્મન્સ પહેલેથી બહુ જ બેસ્ટ આવે છે અને અત્યારે પણ એમનું વશ મૂવીમાં પણ એમને જોરદાર એક્ટિંગ કરી છે.
ઓકે ઓકે ઓકે, રાઈટ.
તો યસ, વશ મૂવી જોયું છે મેં.
તમે વશ જોયું? એમાં જાનકીનું કામ પણ સરસ છે, જે દીકરી બને છે.
બહુ જ ફાઇન, બહુ જ ફાઇન કામ છે એમનું.
રાઈટ. નેક્સ્ટ, હવેની આના પછીની ફિલ્મો વિશે જો તમે વાત કરી શકો, તમારી કઈ કઈ ફિલ્મ આવવાની છે?
યસ, કદાચ આ જ દિવાળી પર મારી એક ભોજપુરી ફિલ્મ પણ આવી રહી છે, જે કેસારીલાલ યાદવજી છે ભોજપુરીના, બહુ જ ફેમસ કલાકાર એટલે હીરો છે કેસારીલાલ યાદવ, એમની સાથે મારી ફિલ્મ આવી રહી છે જેનું નામ છે ડાન્સ.
ઓકે ઓકે
અને એક બીજી મૂવી છે જેનું નામ છે ચીખ, એમાં મારું એક આઇટમ સોંગ આવી રહ્યું છે, એ પણ ભોજપુરી ફિલ્મ છે.
ઓકે, તમે ભોજપુરી ફિલ્મો પણ અગાઉ કરેલી છે?
અગાઉ નહીં, એટલે હમણાં 2-3 મહિના થયા હું શૂટિંગ મતલબ પૂરું કરીને આવી.
ઓકે ઓકે,
હા, એ મારી ફર્સ્ટ મૂવી છે ભોજપુરીમાં.
એ અનુભવ કેવો રહ્યો ભોજપુરીનો, ઇન્ડસ્ટ્રીનો, અને ત્યાં જવાનું કઈ રીતે થયું, એ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાનું?
એકચ્યુઅલી ખેડૂત મૂવીથી બધું સંકળાયેલું છે. ખેડૂત મૂવીની અંદર જે આપણા કોરિયોગ્રાફર હતા રામદેવન માસ્ટરજી, એમને દિલના તરંગો સોંગમાં કોરિયોગ્રાફી કરી હતી.
ઓકે
તો એક મીન્સ કે એની અંદર એમને મને જોઈને પછી એમને મારું સજેશન આપ્યું ભોજપુરી ફિલ્મ માટે અને મારા ફોટોઝ મંગાવ્યા. એવી રીતે ભોજપુરીમાં કોન્ટેક્ટ થયો અને એ લોકોને પણ મારું લુક ગમ્યું.
ઓકે
અને બધાને માન્યતા છે કે ભોજપુરી મૂવીમાં વલ્ગારિટી હોય અને આવું બધું, પણ એવું નથી. હવે એ લોકો પણ ટ્રેન્ડ ચેન્જ કરી રહ્યા છે કે ભાઈ એવું નહીં કે જાડી જ હિરોઈન જોઈએ, સ્લિમ હિરોઈન જોઈએ. હવે એ નવો ટ્રેન્ડ ઊભો કરી રહ્યા છે એ લોકો.
ઓકે, તો એ ભાષા તમે કઈ રીતે શીખ્યા? એટલે ત્યાં વર્કશોપ કર્યા?
નહીં, વર્કશોપ પણ નથી કર્યું અને એ લોકોએ મને કીધું હતું કે ડબ થઈ જશે, પણ મેં કીધું ના, હું ટ્રાય કરીશ કે અમુક અમુક ડાયલોગ, કારણ કે એ લોકોનો જે લહેકો હોય બોલવાનો, તો એ બોલવાની મજા આવે અને એની સાથે એક્સપ્રેશન પણ વધારે સારા આવે.
ઓકે
તો મેં કીધું હું ટ્રાય કરીશ અને ઇઝી ઇઝી હિન્દી જેવું જ થોડું મને લાગ્યું, તો મેં મારી રીતે કર્યું બેસ્ટ.
ઓકે. ભોજપુરી ફિલ્મો તમે જોવો છો કે આના માટે જોવાની થઈ કે તમે કોઈ જોઈ હોય? અને
હા, એટલે આ મૂવી કરવાની હતી એના માટે મેં એક મૂવી જોયેલી, જે મને કોરિયોગ્રાફર જે રામદેવન માસ્ટરજી, એમને જ મોકલી હતી કે તું આ જોજે એટલે તને આઈડિયા આવે કે કઈ રીતે એ લોકો સ્પીચ આપે છે, બોલે છે, ડાયલોગ ડિલિવરી એવું.
ઓકે, ત્યાંના તમારો કોઈ ગમતા કલાકાર એ કહી શકશો? એમાં વાંધો નહીં આવે જવાબ. આમ છે ને, અઘરો એ પણ પૂછું, અઘરો સવાલ એ છે કે તમને કયા કલાકાર નથી ગમતા, તો એનો જવાબ આપવામાં ઘણા આમ વિચારે જે.
કદાચ તમે હોલિવૂડમાં પૂછો તો હું કહું કે હા, વેસ્ટર્ન. હા, એ વાત બી સાચી, પણ બીજી બધી ઇન્ડસ્ટ્રીમાં મેં એવું વિચાર્યું નથી કે ભાઈ આ મારું સ્પેશિયલ, હું આ મને ગમે છે કે આ મને ગમે છે, એવું મેં હજી સુધી વિચાર્યું નથી.
ઓકે,
તમે કહો છો તો મને એવું થાય છે કે હવે મારે વિચારવું પડશે.
રાઈટ. હિન્દીમાં કોણ ગમે, જેમને જોવા ગમતા હોય, જેમના પાસેથી તમે આપણે ઇનડાયરેક્ટલી શીખતા હોઈએ અભિનય હિન્દીમાં? યસ.
હિન્દીમાં તો ઘણા બધા કલાકાર છે, પણ અક્ષય કુમાર છે જે મને બચપનથી બહુ જ ગમે છે, લુક વાઇઝ, એક્ટિંગ વાઇઝ પણ, તો એ મારા સૌથી ફેવરેટ છે.
રાઈટ
ને મેં પછી તો શાહિદ કપૂર, ઘણા બધા આર્ટિસ્ટ છે, પણ અક્ષય કુમાર એ બેસ્ટ, ઓલવેઝ, હંમેશા ફેવરેટ.
રાઈટ. એમનું અક્ષય કુમાર તો યસ, અને ડિસિપ્લિન માટે એ બહુ ફેમસ છે, વહેલા ઉઠી જાય છે અને વહેલા સૂએ છે.
હેલ્થ માટે હા, બહુ જ કરે છે એ એક્સરસાઇઝ ને બધું, અને જલ્દી ઉઠી જવાનું, ટાઈમ પર સેટ પર પહોંચી જવાનું અને એક જ વર્ષની અંદર ઘણી બધી ફિલ્મો કમ્પ્લીટ કરી લેવાની, તો એ બધી ઇન્સ્પિરેશન પણ એમની પાસેથી સારી મળે છે.
રાઈટ. તમે કરેલા આલ્બમ સોંગ તમે જેટલા પણ કર્યા એમાં સૌથી વધારે તમને કયું ગમ્યું? એટલે એવું નહીં કે આ બીજું નથી ગમ્યું, પણ તમને સૌથી વધારે કેમાં મજા આવી, જે લોકોને પણ વધારે ગમ્યું, એવું કોઈ તમે જો નામ લઈ શકો તો? વિજયભાઈનું છે કે રાકેશભાઈનું છે, જે પણ હોય.
આલ્બમ સોંગ તો મેં ઘણા બધા કરી લીધા છે શૂટ અત્યાર સુધી, પણ અત્યારે લેટેસ્ટ એક ચો ચો જ્યો તો એ સોંગ ડાન્સિંગવાળું છે, એટલે એ મારું ફેવરેટ છે, કારણ કે એમાં ડાન્સવાળું હતું અને કંઈક મને નવું પરફોર્મન્સ કરવાનો મોકો મળ્યો, કારણ કે મોસ્ટલી આલ્બમ સોંગની અંદર હીરો સિંગિંગ કરતા હોય એટલે એમાં હું કંઈ કરી નહીં શકું વધારે, પણ એ સોંગ છોકરીએ ગાયું છે, જાહ્નવી શ્રી માનકરે, તો એમાં મને ડાન્સ સાથે લિપસિંગ પણ આપવાનો મોકો મળ્યો અને કંઈક નવું કરી શકું હું એમાં એવો મોકો મળ્યો, તો એ સોંગ મને ગમે છે, ચો ચો જ્યો તો.
જી જી.
અને એક રાકેશ બારોટનો છે મહેલોની રાણી.
ઓકે.
યસ.
તમે નૃત્ય, ડાન્સ એની તાલીમ લીધી છે કે એ તમને નાનપણથી શોખ હતો?
નાનપણથી શોખ હતો, તાલીમ તો નથી લીધી, પણ સ્કૂલમાં જે ડાન્સ ટીચર હોય એ લોકો આપણા ગુરુ તો કહેવાય, કે થોડું ઘણું તો મીન્સ કે ત્યાંથી શીખ્યા, બાકી મેં કોઈ પર્સનલ તાલીમ નથી લીધી.
જી. ઓકે. અને ફ્રી સમયમાં જ્યારે તમે અભિનય નથી કરતા ત્યારે શ્વેતા સેન શું કરતા હોય છે? બીજા શોખ કયા કયા છે?
બીજા શોખ તો એટલા બધા નથી, મોસ્ટલી ડાન્સ જ વધારે મને પસંદ છે. બાકી ફિલ્મો જોવાનું અને આ જ ફિલ્ડથી કનેક્ટેડ જે એક્ટિવિટીઝ હોય ને એ જ બધું મને ગમે. એની બહારનું કંઈ એટલું બધું એક્સ્ટ્રા ઓર્ડિનરી નહીં. અને યસ, મ્યુઝિક સાંભળવું તો ગમે.
ગીતો સાંભળવા ગમે ને કોને સાંભળો તમે વધારે?
બોલિવૂડ સોંગ્સ મોસ્ટલી હું વધારે સાંભળતી હોઉં છું.
ઓકે
અને બોલિવૂડને બચપનથી એ જ સોંગ સાંભળીને કે ભાઈ ટીવીમાં વાગતું હોય એટલે ઘરે પણ ડાન્સ ચાલુ જ હોય, એટલે બોલિવૂડના સોંગ્સથી થોડી વધારે કનેક્ટેડ છું.
ઓકે, રાઈટ. કોઈ સિંગરનું નામ લઈ શકશો અત્યારે? યાદ આવશે અત્યારે કહેવા માટે કે આનું સાંભળું છું હું અત્યારે? ઘણા છેલ્લા દિવસોથી હું કેકેને બહુ સાંભળું છું જ્યારથી એ જતા રહ્યા, તો ખબર નહીં ગાડીમાં કેકેને વગાડવા માંડી જઈએ એવું હું કરતો હોઉં છું. તમે અત્યારે આજકાલ કોને સાંભળો છો?
મારા માટે એવું જ છે કે કોઈ સ્પેશિયલ નહીં, બધા જ મને સોંગ્સ ગમતા હોય છે, કારણ કે બધાએ પોતપોતાની રીતે બેસ્ટ આપ્યું હોય. એટલે કોઈ એવું સિંગરમાં પણ એવું નથી કે ભાઈ આ જ વધારે ગમે, એવું નહીં. મને ગમે બધા સોંગ, પણ લવ સોંગ વધારે ગમે.
ઓકે ઓકે, છેલ્લા બે પ્રશ્નો. તમારા પપ્પાને અને મમ્મીને પણ, પપ્પાને ખાસ એમ બંનેને તમારે કંઈ અત્યારે કહેવું હોય જાહેરમાં કંઈ, આજે તમને કંઈ આમ હું તમને પૂછું છું અને આમ જનરલી આપણે પપ્પાને હું તો ન કહી શકું કે આમ thank you, આમ તમે ખાસ ન કહી શકો રાઈટ પપ્પાને, પણ તમારે હું અત્યારે કંઈ કહેવું હોય તો please.
I love you mummy અને પપ્પા, કારણ કે તમારા લોકોના સપોર્ટથી જ આજે હું અહીંયા છું અને તમે લોકો આટલો સપોર્ટ કરો છો તો જ અહીંયા પહોંચી છું.
ફાઇનલી છેલ્લો પ્રશ્ન, તમારા જે ચાહકો છે ઇન્સ્ટાગ્રામ ઉપર છે, યુટ્યુબ ઉપર છે, તમને જે આલ્બમ સોંગમાં જુએ છે, ફિલ્મોમાં જુએ છે, એમને તમે શું કહેવા માંગશો? અમે આની પહેલાં જ વિક્રમભાઈનો ઇન્ટરવ્યૂ કર્યો છે અને વિક્રમભાઈ એમના મમ્મીને, એમના મમ્મી થોડા સમય પહેલાં જ રજા લઈ ગયા વિક્રમભાઈના, તો અમે એમના મમ્મીને યાદ કર્યા એટલે આમ અનાયાસે વાત વાતમાં, અને એમણે બહુ સરસ ગીત પણ ગાયું એમના મમ્મી માટે. એટલે અમે એ જ વાત કરતા હતા કે એમણે બહુ એમના મમ્મી વિશે બહુ સરસ વાત કરી કે ફ્લેટમાં એ રહેવા ગયા એટલે એમના મમ્મીને ગામડેથી ફ્લેટમાં રહેવા નહોતું આવવું એમ વિક્રમભાઈ એમને કહેતા હતા કે આવો પણ ના આવે. એટલે વિક્રમભાઈએ બહુ એમ બહુ દિલની વાત કરી. અને મમ્મી પપ્પા, મારા મમ્મી પપ્પા પણ અંજાર રહે છે કચ્છમાં, હું અમદાવાદ રહું છું. એટલે મમ્મી પપ્પા એવી ફિલિંગ છે કે તમે જ્યારે પણ એમ એમને યાદ કરો અને આમ સ્વાભાવિક છે, આપણે મોટા એમ થયા છીએ કે આપણે પોતે એમને નથી કહી શકવાના એમ. તો ઓકે, એનીવે, છેલ્લે આપણે વાતાવરણ થોડું હળવું કરીએ. ચાહકોને તમે શું કહેશો જે તમને વર્ષો સુધી હવે જોવાના છે ને અત્યાર સુધી તમને જોતા આવ્યા છે?
ચાહકોને પણ બહુ જ thank you, કારણ કે ઇન્સ્ટાગ્રામ પર જેટલા લોકો મને ફોલો કરે છે અને તમે લોકો જે ફિલ્મ જોઈને મારી તારીફ કરો છો એ બદલ આપ સૌનો દિલથી આભાર. આ જ રીતે સપોર્ટ કરતા રહેજો અને હું તમને કંઈક ને કંઈક નવું આપતી રહીશ અને કંઈક તમને મેસેજ મળે એવું, ને બને ત્યાં સુધી બેસ્ટ કરતી રહીશ કે જેનાથી કોઈને નુકસાન નહીં પહોંચે કે કોઈને કંઈક ખરાબ નહીં લાગે, એવું હું કોશિશ કરીશ કે બેસ્ટમાં બેસ્ટ આપું.
Thank you Shweta Sen. અને તમારો પણ ખૂબ ખૂબ આભાર. તમે અત્યાર સુધી જો વિડીયો જોયો હોય તો thank you. Channel subscribe કરજો અને મારી પાછળ અમારા કેમેરામેન ચંદ્રેશભાઈ અને એમની પાછળ બહુ બધાના મજાના મિત્રો 8થી 10 જણા ઊભા છે, એ સૌને ખૂબ ખૂબ આભાર. બહુ જ સરસ ઇન્ટરવ્યૂ રહ્યો છે. Thank you, thank you.